વિધાનસભાની બેઠક માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા છે, તેમની જાહેરાત થઈ ચૂકી છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે વાત કરવી છે કે તેઓમાં કેવો ઉત્સાહ છે. આ ઉમેદવાર આજે ફોર્મ પણ ભરવાના છે, સાથે મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના જે મોવડી મંડળના નેતા છે તે પણ કડી એક પછી એક આવી રહ્યા છે. સૌથી પહેલાં વાત કરવી છે કડીના જે તાલુકા પ્રમુખ છે તેમના સાથે. ભારતીય જનતા પાર્ટીના હવે ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે, કેવી રીતે આ ચૂંટણી આગળ વધશે?
ભાજપમાં એક જ વસ્તુ છે કે કમળ એ જ ઉમેદવાર, એટલે એવી રીતે દરેક કાર્યકરમાં ઉત્સાહ છે અને બૂથ લેવલ સુધી કામ કરી અને જંગી બહુમતીથી વિજય બનાવવા દરેક કાર્યકર તનતોડ મહેનત કરશે.
તમે કડીથી છો, જે પ્રકારે હવે ઉમેદવાર પણ જાહેર થઈ ચૂક્યા છે, પાર્ટી સાથે પણ સંકળાયેલા છો, કયા કયા પ્રશ્ને આગળ વધશો? કોઈ નારાજગીને લઈને કોઈ વાત છે કે નથી?
પક્ષની વાત આવે બીજેપી કમળની, એટલે એમાં કોઈ નારાજગી રહેતી જ નથી. પાર્ટી એક વાત મેન્ડેટ આપી દે કોઈ પણ વ્યક્તિને એટલે અમારે શિરોમાન્ય હોય છે, એટલે પાર્ટીની સાથે જ છીએ અમે. અને બીજેપીમાં કોઈ પણ આવે, કમળનું જે મેન્ડેટ લઈ આવે એની સાથે અમે જોડાયેલા જ છીએ. બૂથ લેવલ સુધી અમારી કામગીરી છે જ. અમે પ્રચાર પણ મેન્ડેટ વગર જ કરતા હતા. કમળ સાથે લઈને કમળના સિમ્બોલ ઉપર જ અમે પ્રચાર પ્રસાર કરી રહ્યા છીએ અઠવાડિયેથી. એટલે જે કંઈ પાર્ટીએ મેકેલ છે આપણને કમળના નિશાનમાં જે આપ્યો છે આપણને જે ધારાસભ્યની ચૂંટણી લડવા માટે, એની સાથે અમે બહુમતીથી આગળ જંગી મતોથી જીતાડવા પૂરેપૂરું બૂથ લેવલ સુધી અમે મહેનત કરીશું.
કોંગ્રેસ તરફથી પણ પૂર્વ ધારાસભ્યને ઉતારવામાં આવ્યા છે, કેવી રીતે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીની ટક્કર જોઈ રહ્યા છો?
કોંગ્રેસ એવું વિચારતી હોય કે બહારના ઉમેદવાર આપ્યા છે તો એ ત્યાં ભૂલ ખાય છે. કડી અને જોટાણા મત વિસ્તાર પહેલાં એક જ સીટ હતી, બંને એક મોટા ભાગના ગામડા અત્યારે કડીમાં 50%થી વધારે ગામડા એવા છે કાર્યકરો કે જે પોતાની વિધાનસભાના જ છે. તો 2012માં જ જુદું પડ્યું એટલે કોંગ્રેસ હાલ અપપ્રચાર કરે કે બહારના ઉમેદવાર બહારના ઉમેદવાર, પણ ભારતીય જનતા પાર્ટીએ અમને બીજા કરશનભાઈ સોલંકી જેવા સીધા સાદા અને સરળ ઉમેદવાર આપ્યા છે. અને અમારે તો ભારતીય જનતા પાર્ટીએ તો મોદી સાહેબનો ચહેરો જ જોવાનો હોય અને અમારે તો ઉમેદવાર પણ એવા મળ્યા અત્યારે, એટલે બહારી ઉમેદવાર પણ નથી અને અતિ બહુ સીધા સાદા અને સરળ ઉમેદવાર આપ્યા છે. એટલે અમારા નેતાઓ 51,000થી વધારે કે અમે તો એનાથી પણ વધારે લીડથી જીતશું એવો અમને પૂરો વિશ્વાસ છે.
ક્યાંક ને ક્યાંક ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક એક નારાજગી સામે આવી રહી હતી, તો હવે આ ચૂંટણીમાં કેવી રીતે ચૂંટણી લડાશે?
આંતરિક નારાજગી એટલે ખેંચતાણ તો પોતાનો ઉમેદવાર મૂકવા માટે હોય, પછી એકવાર ઉમેદવાર જાહેર થઈ જાય પછી આખી ભારતીય જનતા પાર્ટી સમગ્ર જગ્યાએ એક જ હોય, દરેક જગ્યાએ આવું હોતું હોય છે, એમ પોતપોતાના ઉમેદવાર માટે ખેંચતાણ થતી હોય છે. પણ અત્યારે બધા એક જ એમ. અત્યારે હાલ આયા જોટાણા વિધાનસભાના મત, જૂની જોટાણા વિધાનસભાના ઉમેદવાર જ છે અમારે, કડી બહારના નથી. એમાં લગભગ 130 130 બૂથ જોટાણાના આવી છે કડી વિધાનસભામાં. એટલે બાહરી ઉમેદવાર હોય તો એ ભૂલ ભર્યું છે અને અપપ્રચાર ગણવો કોંગ્રેસનો. હા, વિધાનસભાના જ ઉમેદવાર છે.
જોટાણા અને કડી બે એક જ કહેવાય. જોટાણાના અમુક બૂથ અહીં આપણે કડીમાં છે જ, એટલે બધો બહારનો ઉમેદવાર ગણાય જ નહીં. જોટાણાવાળાને ચાન્સ તો મળવો જ જોઈએ ને, એટલે એના ઉમેદવાર ભાઈ છે જ આપણે બૂથ અહીં, એટલે કોઈ બહારનો ઉમેદવાર છે એવું વિચારવાનું જ નથી આવતું.
શું લાગે છે જ્યારે ગામડામાં તમે જશો, જમીન રીસર્વેનો પ્રશ્ન છે, રોડ રસ્તા છે, પ્રાથમિક સુવિધાનો પ્રશ્ન છે, તો કેવી રીતે જનતા સાથે વાત કરશો કાર્યકર તરીકે?
હવે જમીન રીસર્વેનો તો એના માટે આખી એક અલગથી 10 માણસની ટીમ બનાવી દીધી છે સરકારે અને એના માટે કામ કરી રહી છે. અને રહી વાત ઉમેદવારની, તો અમારા માટે તો કમળ જ એક ઉમેદવાર છે અને જે મેન્ડેટ આપ્યું એ અમારા માટે શિરોમાન્ય છે. અને આ જે ઉમેદવાર આવ્યા એ અમારા રમેશભાઈ કાર્યકર્તાએ જે કીધું કે બીજા કરસન કાકાના સ્વરૂપમાં જ આવ્યા છે, કેમ કે એ બહુ જૂના જાણીતા અને સક્રિય કાર્યકર્તા હતા જનસંઘ વખતથી. એમને પહેલાં જે ભારતીય જનતા પાર્ટી વખતે આંદોલનો થયા છે એ ટાઈમે પણ એમની બહુ મહત્ત્વની ભૂમિકા હતી. એ બે બે ત્રણ ત્રણ વખત જેલમાં પણ ગયેલા છે અને ભાજપ પાર્ટી માટે એમને બહુ જ સારું કાર્ય કર્યું છે. એટલે અમારા માટે તો એ બહુ સારા ઉમેદવાર છે અને અમે એમને જંગી બહુમતીથી જીતાડીશું. અને દરેક ગામડે ગામડે એમને કોઈ પ્રશ્ન છે જ નહીં. અમે કેમ કે વગર ઉમેદવારે ગામડાનો પ્રચાર કરી દીધો છે શરૂઆત, અને જંગી બહુમતીથી જીતશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
ચૂંટણીના હવે દિવસો પણ ઓછા છે, ગામ ઝાઝા છે, કેવી રણનીતિ રહેશે, કેવી રીતે સંવાદ રહેશે?
અમે ચૂંટણીના દિવસો મેન્ડેટ જાહેર થયા વગર અમે ધારાસભ્યો, એમપી લેવલના ઉમેદવારોને સાથે લઈ અને ગામડાઓનો પ્રવાસ ચાલુ કરી દીધો છે. એ પછી પણ અમારી એક સ્ટ્રેટજી છે, એ રણનીતિ છે, એ અમારે મીડિયા સમક્ષ રજૂ કરવાની ના હોય. એ અમારી ભારતીય જનતા પાર્ટીની એક આગવી રણનીતિ છે, એ રણનીતિ મુજબ અમે કામ કરશું.
કડીમાં જે પ્રકારે ત્રિપાંખીયો જંગ જામી રહ્યો છે, આમ આદમી પાર્ટીએ ઉમેદવાર ઉતાર્યા છે, ભારતીય જનતા પાર્ટીના છે, કોંગ્રેસના પણ છે, કેવી ટક્કર રહેશે ને જે ત્રિપાંખીયો જંગ છે તેનાથી ભારતીય જનતા પાર્ટીને ફાયદો થશે કે નહીં થાય?
આ તમારા કહેવા પ્રમાણે ત્રિપાખીયો જંગ એટલે ત્રિપાખીયો જંગ જેવું તો કંઈ છે જ નહીં. એક પાંખીયો જ જંગ છે કડીમાં અને એક કમળનો જ જંગ છે. બાકીની પાર્ટીઓ જે વિચારતી હોય કે અમે જીતીશું અમે જીતીશું, તો એવું કંઈ બનવાનું નથી. અને પાર્ટી ભારતીય જનતા પાર્ટી જંગી બહુમતીથી લીડ લઈ અને અમારા ઉમેદવારને વિજય બનાવશે, એ ફાઇનલ વાત છે, બરાબર? એનાથી વિશેષ કંઈ છે નહીં. કોઈ પ્રતિસ્પર્ધી અમારો છે જ નહીં, હતો એ નહીં અને છે પણ નહીં.
કોંગ્રેસમાં જે પ્રકારે નારાજગી છે, જિગ્નેશ મેવાણી પણ સતત નારાજગી દર્શાવે છે. કડી વિધાનસભા બેઠક માટે એમને પ્રભારી પણ મૂક્યા હતા, પરંતુ તેમણે ના પાડી દીધી છે, તો તેનો કોઈ ફાયદો થશે એમ કે આ બેઠક પણ અનામત છે? તો
જિગ્નેશ મેવાણી કોંગ્રેસથી રિસાયા હોય કે ના રિસાયા હોય, કડીનો મતદાર ભારતીય જનતા પાર્ટીની સાથે છે અને રહેવાનો જ છે, એમાં કોઈ મનમેખ નથી. મેવાણીનું કે એવું કોઈ ઓળખતું જ નથી મેવાણીને અહીંયા.
મેવાણીને અમારે કંઈ લેવા દેવા જ નહીં. અમારે તો બીજેપી એટલે બીજેપી, ઓનલી વન બીજેપી, પૂરું.
કેવી રહેશે ચૂંટણીમાં? કોઈ ખરાખરીનો જંગ જામશે કે એક તરફી રહેશે?
એક તરફી જ છે, જોમવાનું તો છે જ. અમે જોમે એવું કઈ રહ્યું જ નહીં ને. Only one BJP.
જી, જરૂરથી આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે જેમનું સ્પષ્ટ કહેવું છે કે અહીંયા કોઈ પણ પ્રકારનો ત્રિપાંખીયો જંગ નથી, કેવળ અને કેવળ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તેમના તરફ જ લોકોનો ઝુકાવ છે. ગામડાના લોકો સુધી પહોંચશે, સરકારની જે યોજના છે તે લોકો સુધી પહોંચાડશે અને ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય હતા જે સ્વર્ગસ્થ કરશનભાઈ સોલંકી, તેમના જેવા જ સીધા અને સરળ ઉમેદવાર આ રાજેન્દ્ર ચાવડાને ઉતારવામાં પણ આવ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીમાં અહીંયા કોઈ પણ પ્રકારનો વિખવાદ નથી, કમળના નિશાન પર સૌ કોઈ એક જ જૂથ છે. કેમેરામેન જયમીન સતવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, કડી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.